શું નામ છે અને આ ઘટના ક્યાં થઈ છે?
મારું ગોદરિયા કૃષ્ણા વિજયભાઈ નામ છે અને કંઈક જૂની અદાવત, મારી બી અદાવત નથી, મારા ભાઈનો ઝઘડો હતો 25-30 દિવસ પહેલાં.
કેટલા સમય પહેલા ઝઘડો થયો?
25-30 દિવસ પહેલાં ઝઘડો થયો હતો. તો એમાં કંઈ કારણસર, કંઈ ગારમ ગારીને કારણે થયો હતો ઝઘડો.
કયા કારણસર ઝઘડો થયો?
ત્યાં મહાનગર અમે સામે જ રહે, જલારામ ઝુંપડપટ્ટીમાં. તો આ ઉડાના મકાનના સામે જલારામ ઝુંપડપટ્ટીમાં રહે છે.
ઉડાના મકાનમાં.
તો ત્યાં ઘડી કંઈ જૂના આ બધા કંઈ થયું હતું, તો એ લોકો કંઈક એવું કહે છે કે તને તે લોકો મારુંગા ઇધર વિધર, એ રોજા બોજા પતેગા, આવું બધું કંઈ. એને કંઈ રોજા બોજા હતા આટલા દિવસથી, તો કે એ પતેગા એસે હી તેરે કો મારુંગા, જાન સે માર ડાલુંગા, તલવાર સે મારુંગા, ઘા મારુંગા, ખાલી ઉડે મેં આકે દેખા, એ બધી ધમકીઓ આલતો થઈ ગયો. તો મને આજે ખાલી સોમા તળાવથી મેં રિક્ષા ચલાવું છું, તો ત્યાંથી ભાડું છોડવા ગયો ઉડાન મકાનમાં. તો ઉડાના મકાનમાં જતો હતો જેટલામાં કોઈ એનો ભાઈબંધ હતો, તો એ કંઈ એને કીધું કે આ ઉડાના મકાનમાં આવ્યો છે. તો એટલામાં એ ફોન કરીને કોઈ 15-20 જણને બોલાવી લીધા એ. તો તઈ કરી ડાયરેક્ટ પહેલાં બે ત્રણ જણા આવીને ડાયરેક્ટ ફટકા માર્યા રિક્ષાને, પહેલાં ફટકા માર્યા, રિક્ષા બિક્ષા બધું તોડી દીધું મારી.
બરાબર.
તો પછી ડાયરેક્ટ 4-5 ફટકા મને મારી દીધા. પછી ડાયરેક્ટ પેલો જણ આવીને ડાયરેક્ટ માથામાં મને તલવાર મારી દીધી.
જેને મારી એને ઓળખે છે તું?
હા, ઓળખું છું મેં એને.
શું નામ છે એનું?
એનું સમીર નામ છે.
આના પહેલા જયારે ઝઘડો થયો તો પોલીસ ફરિયાદ કરી હતી તે?
પોલીસ ફરિયાદ નથી કરી મેં.
જ્યારે પેલી બાઇક તોડી નાખી હતી?
બાઇક તોડી નાખેલી. મેં પાણીગેટ પોલીસ ચોકીમાં ગયો હતો, પણ મારો કેસ નહોતો લીધો. ઝઘડો મારા ભાઈનો હતો, તો એવું કીધેલું મને કે ઝઘડો જેનો હોય એને લઈને આવો તો ફરિયાદ થશે, બાકી ફરિયાદ થશે નહીં.
અને આજે એની અદાલત
આજે એની અદાવતે એ મને મારી દીધો અને રિક્ષા બિક્ષા મારું બધું તોડી દીધું અને તલવાર મારી હાથમાં, પગમાં અને માથામાં તલવાર મારેલી છે.
મારનાર વ્યક્તિ ક્યાં રહે છે અને એનું શું નામ છે?
મારનાર વ્યક્તિ સમીર નામ છે અને ઉડાના મકાનમાં રહે છે.
એની સાથે બીજા કોણ હતા જેને ઓળખતો?
એના સાથે કોઈ 14-15 જણ હતા, તો એ ઉડામાં જ રહે છે એ લોકો. સમીર એ બધા નામ છે, કોઈ 14-15 નામ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
એ કંઈ 9:30 10 વાગ્યાના ગાળામાં જ બન્યો છે.
અને જ્યારે બનાવ બન્યો એના પછી પોલીસને જાણ કરી હતી?
પોલીસને જાણ કરી હતી મેં, તો પોલીસ આવી તો સુધી 108ને બી બોલાવી, પોલીસને બોલાવી. પહેલે પોલીસ ગઈ અંદર ઉડાના મકાનમાં ગઈ, પછી 108 આવી, તો 108 પછી અમને અહીં લઈને આવી.
શું નામ છે તારું?
ગોદરિયા કૃષ્ણા વિજયભાઈ.